માલા ક્યાં આવી તું બેટા?
ગેમ ઝોનમાં.
અરે વાહ, પછી?
હવે અહીંયા ચડીને બતાવી તમને લોકોને. ચાલો હવે ચડીને બતાવો. જોવો, હાય.
હાય. ઓ ઓ.
હેલો ગાઈસ, દેખો ગાઈસ. ચાલો બોલ અહીંયા આવી ગયા છે એટલે આપણે આની
જમ્પિંગમાં જાય છે. મજા આવે માલા?
હા, મને બહુ જ મજા આવે છે.
વલ કાઢી.
જય સ્વામિનારાયણ માસી,
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
કેમ છે તબિયત પાણી?
હારા હો.
પાણી બહુ હારા.
હા, બહુ સારા ને?
હા હો.
પૂછું જો માં કેવી મમતો
હું ભાણિયા ભાઈ બહુ હું મળ્યાસ કરવા બોલ તો.
આ હાડીમાં તો વલ તોડું.
હવે આ સ્ટોન વાળી ઓછી ગમે ને બધાયને,
જૂનામાંથી નવી કરી છે.
એમ જ હોય. હવે બધું એવું જ થઈ ગયું.
ઊંધા ઊંધા કરી છે.
તમારા માસીજી ભાણિયાને ઉતારો, ભાણિયાના છોકરાનો.
હે ટબુરિયા, શું કરશો?
એ નક્ષ
સાયકલ લખાવું કે
હે લક્ષ, અમારે સાયકલ મળ્યો છે હાંકવા.
આયા ગાડી કે દોસ્તો પછી જોવે એને ટીવીમાં.
આ બાજુ જો લક્ષ, અમથા લક્ષ બધા આપલકણા છે.
હે લક્ષ લક્ષ, શું
નક્ષ છે, નક્ષ.
એ લક્ષ નક્ષ બધા
કહેશો? લક્ષ લક્ષ મોટો બધો થઈ ગયો હો.
ગાડી હાકુસ કે ગાડી
ઓલા લઈ જશે નાનજીભાઈ નો.
એનો મારા
હાકુસ કે
બહુ માથે ભારે છે.
હા, એ તોફાની હો, ગરબામાં આવે તો
બહુ કે
નાના હોય તે તોફાન કરવા હોય, પછી મોટા છે કે થોડા કરાય છે.
નહીં નહીં નહીં
હા, એવું છે તઈ. હું તઈ બાકી માર હાહુ મજા કરે હો.
હું અમારો પાણી શું કરે અરુણ? અરુણ શું કરે?
એ આટા વીટા મારે ને વાડી આટો મારવા જાય, વાહ વાહ જેવું.
લાકડા કાપતો ને ત્યાંથી લાકડા કાપતો તો
તો કામ તો કરવું પડે ને થોડું ઘણું,
બહુ સીધા કરે પછી ન કરવું પડે.
લાકડા કાપતો તો અને કુકરમાં શાક વઘારતી હતી બહુ ને એવું બધું કરતી હતી.
એવું કરવું જ પડે ને, ખાવા જોઈએ ને.
દાળ ભાતનું કુકર મૂક્યું હતું.
હા,
મેં બધું જોયું.
એને બહુ
આય બાય બોલતી હતી માલા માલા એમ છોકરી નામ છે ને.
ઈ યાર મામાને ઘેર ગયા હતા ને ત્યારે ઉતાર્યો હતો ને, અડદિયા બનાવતી હતી.
હા,
નહીં આ એનો હતો.
મનસુખ મામાને ઘરે ગયા તા બાને મૂકવા હમણાં.
ના ના,
હા, થયા.
તઈ તઈ એટલે અમારે બેન મને હું અમદાવાદ ગઈ હતી ને.
હા,
આ ઉભો રહેજો, ઓકે?
તેજુ, તારે સ્નો સાફ કરવો છે? જો પાછળ ઓલો રહ્યો પાવડો, સ્ટીક લઈ લે. આનાથી કરવો છે સાફ? આમ માર ધક્કો માર, આને પકડ અહીંથી, માર ધક્કો.
સરસ મજાની કઢી બની રહી છે, જોઈ શકો છો. મસ્ત મજાનો કઢી ઉકળી રહી છે ને પણ વઘાર આગળ હતન કરશું. કઢી સડી જાય એટલે વઘાર કરવાનો. સરસ મજાની કઢી ઉકળે છે. ચણાનો લોટ, છાશ, મીઠું અને હળદર નાખીને ઉકાળવાની હોય અને પછી વઘાર કરવાનો હોય. અહીંયા તેલ પણ મુકાઈ ગયું છે અને કોથમીર અને મેથી, આદુ, મરચાં, લવિંગ, તજનો ભૂકો અને લીમડો. સરસ મજાનો વઘાર થાહે. રાઈ, જીરું, મેથીનો ભૂકો, લવિંગ, તમાલપત્ર, મરચાં, લીમડો, બાદિયાનો ભૂકો અને મસ્ત મજાનો વઘાર. સરસ મજાનો વઘાર થઈ ગયો છે કઢીનો. અને આ ધાણા અને મેથીના પાન. મેથીવાળી કઢી મસ્ત લાગે. કઢી અને બાજરાના રોટલા. સરસ મજાની કઢી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો. મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે, જોઈ શકો છો. અને બાજરાના રોટલા સાથમાં.
કઢી અને બાજરાના રોટલા, દેશી ખાણું. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય.
બેની યાદ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ. અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જશે કાળ. સમરણ કરો શ્યામ. બેની પરમ કૃપાળુ પ્રભુજી, બેની એ છે દિલ ના દયાળ. સમરણ કરો શ્યામ. બેની એ તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાસાર. સમરણ કરો શ્યામ. બેની અંતર સગ, બેની સંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર. સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ. સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા રે ભગવાન, બેની કાળ નહીં ગણે વૃત કે બાળ. સમરણ કરો શ્યામ.
બેની પુરુષોત્તમ વરને પામવ. બેની રણ છોડ કહે રહો રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામી.
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે બેની ભક્તિ કરી લ્યો, કોઈ નાના મોટાનો કાળ નહીં જોવે, કઈ ટપાલ નથી આવતી. આપણે જ્યારે મૃત્યુ નજીક આવે ને કોઈ સમાચાર નથી, ઓચિંતાનું એમનું તેડું આવી જાય, એટલે ભક્તિ કરીને જન્મ મરણના ફેરા ટાળી નાખો. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.